યોજનાના લાભાર્થીની પાત્રતાના માપદંડ. આ યોજનામાં ગરીબી રેખા હેઠળની બી પી એલ કાર્ડ ધરાવતી કુટુંબની પ્રસૂતા બહેનો, અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિ કુટુંબોની તમામ પ્રસૂતા બહેનોને લાભ આપવામાં આવે છે. જે લાભાર્થી પાસે બી પી એલ કાર્ડ ઉપલબ્ધ ન હોય તેમણે તેઓના વિસ્તારના તલાટી કમ મંત્રી, સરપંચ, મામલતદાર, મુખ્ય અધિકારી પાસેથી આવકનું પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. યોજના અંતર્ગત સહાય લાભ. આ યોજના હેઠળ લાભાર્થીને રૂ. સાતસો ગ્રામ્ય વિસ્તારમાં તેમજ રૂ. છસો શહેરી વિસ્તારમાં પોષણયુક્ત ખોરાક, પ્રસૂતિ સમયે થતો દવાનો ખર્ચ કે અન્ય કોઈ ખર્ચને પહોંચી વળવા માટે સગર્ભાવસ્થાના છેલ્લા ત્રણ મહિનાના સમયગાળામાં ચૂકવવામાં આવે છે. યોજનાનો લાભ મેળવવા માટેની પદ્ધતિ. આ યોજના અંતર્ગત સહાય માટે સ્ત્રી આરોગ્ય કાર્યકર પાસે ફોર્મ ભરાવવાનું રહેશે અને સાથે બી પી એલ કાર્ડનો અથવા આવકનો પુરાવો લગાવવાનો રહેશે. યોજનાનો લાભ ક્યાંથી મળશે? સ્ત્રી આરોગ્ય કાર્યકર, આપના વિસ્તાર ના દ્વારા આપને આ લાભ આપવામાં આવશે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, રાષ્ટ્રીય પરિવાર નિયોજન કાર્યક્રમ. યોજનાના લાભાર્થીની પાત્રતાના માપદંડ. મહિલા લાભાર્થી માટે લગ્ન કરેલ હોય, તેની ઉંમર બાવીસ વર્ષથી ઓગણપચાસ વર્ષની વચ્ચેની હોવી જોઈએ તથા એક તેને બાળક હોવું જોઈએ અને તેની ઉંમર એક વર્ષથી વધારે હોવી જોઈએ. પતિનું નસબંધી ઓપરેશન ન થયેલ હોવું જોઈએ. બે માંથી એક આ પદ્ધતિ ન અપનાવેલ હોવી જોઈએ. તેની માનસિક અવસ્થા સારી હોવી જોઈએ. પુરુષ લાભાર્થી માટે લગ્ન કરેલ હોય, તેની ઉંમર સાઠ વર્ષથી નીચે હોવી જોઈએ, એક બાળક હોવું જોઈએ અને તેની ઉંમર એક વર્ષથી વધારે હોવી જોઈએ. લાભાર્થીની પત્નીનું ઓપરેશન ન થયેલ હોવું જોઈએ. બે માંથી એક આ પદ્ધતિ ન અપનાવેલ હોવી જોઈએ. તેની માનસિક અવસ્થા સારી હોવી જોઈએ. યોજના અંતર્ગત સહાય લાભ નીચે મુજબ. વિગત: મેટીવેટર ત્રણસો, વાઝેક્ટોમી દરેક બે હજાર, ટ્યુબેક્ટોમી સ્ત્રી વ્યંધીકરણ ચૌદસો, ટ્યુબેક્ટોમી સ્ત્રી વ્યંધીકરણ બાવીસો, પ્રસૂતિ બાદ સાત દિવસમાં કરાવે તે માટે. યોજનાનો લાભ મેળવવા માટેની પદ્ધતિ. આ યોજનાનો લાભ લેવા માટે ઓપરેશન વખતે ફોર્મ ભરવાનું હોય છે અને જે આ સાથે સામેલ છે. યોજનાનો લાભ ક્યાંથી મળશે? કુટુંબ કલ્યાણ પદ્ધતિનું ઓપરેશન કરાવો ત્યારે જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા ઓપરેશન કરાવો તો લાભાર્થીને રોકડ સહાય આપવામાં આવશે. Please like, share.